તો jaymataji મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દસો. તો ફરી એકવાર સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. તો આજે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે ક્યાં જઈએ છીએ અમે. તો અમે જઈએ છીએ અત્યારે દોરી અને પતંગ લેવા ઉતરાયણ પહેલાં જ. તો બ્લોગમાં તમે એમના બન્યા રહેજો, બરોબર? તમને બતાવી ક્યાં જઉં છું પતંગ અને દોરી લેવા. તો અત્યારે નીકળી ગયા છીએ અમે, હવે ડગરવાડ જવાનું છે. મિત્ર આપણો ડ્રાઇવિંગ કરે છે એટલે આપણે એને જોયું છે, આપ મેં જોયું છે પણ ઘણા ટાઈમથી આવ્યો નથી એટલે ભૂલાઈ ગયું છે. તો અમે જઈએ છીએ. આ સાઈડ છે એમ ને? આ સાઈડ નહીં હોય, ભૂલ્યા પડ્યા આપણે. મિત્રો, અમે આવી ગયા છીએ ડગરવાલ. જોઈ શકો છો તમે, આ ડગરવાલ છે, અંદર દોરીને એવું બધું પાય છે. તો અહીંયા ગાડી મૂકે એવું છે નહીં, મિત્ર ગાડી મૂકવા ગયો છે, આમ આવે પછી જઈએ અમે. અને બ્લોકમાં એમના બન્યા રહેજો, બરાબર? તો અહીંયા લોકો બહુ બધા લોકો આવ્યા છે. ક્યાં મૂકવા ક્યાં ગયો છે? તો આવી ગયા છીએ અમે પતંગ બાજાર. અહીંયા દોરી પાય છે, જોઈ શકો તમે. તો આપણે આગળ જઈએ છીએ. રીલ ન મળે તો કાંઈ નહીં, પતંગો મળી જશે ને. પતંગો સસ્તી પડે. કેમ મિત્ર સસ્તી પડે પતંગો? પતંગો કેમ સસ્તી પડે? જો આ મિત્ર લઈને આવ્યો છે પતંગ. શું ભાવે લાવ્યો મિત્ર?
ત્રણસો પચાસ અને ત્રણસો એંસી.
ત્રણસો પચાસ.
પચાસ પંજા છૂટા પચાસ પચાસ.
કેટલા પંજાના? કેટલી આવે આમ પતંગો? કેટલી આવે? પચાસ. તો મિત્ર આવી ગયો છે પતંગો લઈને, તો આપણે એને ભાવ પૂછી લીધો છે, બરોબર? આપણે પણ લેવા જઈએ છીએ આપણે. તો બ્લોગમાં તમે એમના બન્યા રહેજો. Thank you મિત્ર લેવા માટે. બે મિત્ર છે, કાંઈ વાંધો નહીં, ચાલો. મિત્રને પૂછી લીધું પતંગ. પતંગ છે, આ બાજુ દોરી પાય છે. તો અહીંયા બોબેન લેવાનો મેળ નહીં આવે, તો પતંગો લઈ લેવી ખાલી. કોકડા તો કાંઈ મળતા જ નથી લાગતા હાલા. હા, એ ટ્રાફિક જામ થયો.
તો અહીંયા પતંગો થોડીક સસ્તી છે, અહીંયાથી આપણે લઈ લઈશું પતંગો. ત્રીસનો પંદર. કાંઈ નહીં, પતંગો લઈ લઈએ આપણે અહીંયાથી, સસ્તી પતંગો છે. તો મિત્ર પચાસ પતંગ કરી દે ને, પચાસ અલગ અલગ હો, બધી બધી અલગ અલગ હો. પચાસ કરી નાખો અહીંયા. હા, હારી હારી બધી ના આવે. તો આપણે પતંગ પેક કરાવી લીધી છે મિત્ર પાસેથી, પચાસ પતંગો બધી કમ્પ્લીટ છે ને, ફાટલી તૂટલી નથી આપતી હતી ને પાછી. કેટલા થયા? ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયાની પતંગ લઈ લીધી એમ ને. તો પતંગો લઈ લીધી છે, હવે બોબિન લેવાનું બાકી છે. હવે બોબિન ક્યાંથી લેશું કઈ ખબર નહીં. ભાવ બહુ કે છે, અહીંયા પૂછી જોઈએ આપણે શું છે ભાવ. કાકા એચપી થર્ડ નું શું છે? હે કાકા, એચપી થર્ડ અઢી હજાર વાર ત્રણસો રૂપિયા. બતાવો ને. ત્રણસો રૂપિયા કે છે, ત્રણસો રૂપિયા કે, ત્રણસો રૂપિયા આના ત્રણસો અલ્યા. આ બાજીગર છે પણ એચપી થર્ડ બાજીગર. કાંઈ ને રહેવા દો, ચાલો ચાલો આગળ જઈએ. ભારે ભાવ છે એ બોબીન ના. વાહ, અહીંયા દોરી ને એવું પાય છે. શું છે મિત્ર પાવાનું? અઢી હજાર વારનું એટલે બસો રૂપિયા ભાવ છે અત્યારે. આ વખતે ભારે ભાવ છે. હા, પૂછી જો તો શું કે.
ઓલા કાકાએ કીધું હતું હવે. એટલે આગો રે છે, આગો રે છે. હા, હું કીધું? શું કીધું અમિત? હાલો આગળ હાલો. હે, શું કીધું?
મોંઘા હે.
કેટલા?
આ ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા, અઢી હજાર વાનું.
એક છપ્પન છે.
એ કે છપ્પન નહીં, એચપી થર્ડની વાત કરતો હતો હું. પૂછતો હોય વાંચો જા. હવે આવી તો મોબાઈલ અહીંયા દેખાશે ને એટલે બ્લોગ નહીં બને, એટલે કહું છું. એટલે અઢીસો રૂપિયા એચપી થર્ડ તો અહીંયા લઈ લેવાય.
હાલો તો આટો મારી હાલો.
તો અહીંયાથી બોબિન લઈ લેવી આપણે આ સાઈડથી, સસ્તું કહે છે એટલે, બરોબર. હાલો બરોબર, લઈ લેવી લઈ લેવી લઈ લેવી. વર્ધમાન કયું છે? એચપી થર્ડ વર્ધમાન. બીજું આપણે બ્લુ કલરમાં આવી નથી, બતાવો નહીં. કલર જ અલગ છે. અઢી હજાર વાર આવે
શું થયું તમારું મોટા ભાઈ?
એચપી થર્ડ કાકા, વર્ધમાન થર્ડ છે.
એસટી વર્ધમાન નું છે.
એચપી થર્ડ નથી ખાલી. બતાવો એ બતાવો એ બતાવો તો. આના કેટલા?
બસો એસી.
બાર બે હજાર ત્રેવીસ, બાર બે હજાર. ચાલો ચાલો, આ લઈ લેવી આપણે, કાંઈ વાંધો નહીં. આપણે અહીંયા આજે પતંગનો ભાવ પૂછી લઈએ શું કહે છે, બરાબર? હા, ભાવ લખેલા જ છે. સાતસો આઠની સો ના, ત્રણસો એંસી ની પચાસ ના. નંગ ઉપર જ આવે મિત્ર? નંગ ઉપર આવે કે છૂટકમાં આવે એમ લેવી હોય તો? પચાસ નંગ ઉપર પચાસ પતંગના ત્રણસો એંસી રૂપિયા. તો બોબિન લઈ લીધું છે. બોબિન એટલે કે કોકડું, સુરતમાં બધા બોબિન કહે છે, અમારા ગામડે બધા કોકડું કહે. તો લઈ લીધું છે, હવે ખાવાનું બાકી છે. હવે જઈએ અમે, સારું પાતા છે એ ખવડાવી નાખું, બતાવી નાખું. નીકળી ગયા છે અમે ત્યાંથી ડગરવાલથી.